Hello friends, good morning. જો આજે મેં સરસ દૂધીનું અથાણું બનાવવાનું વિચાર્યું છે અને એની રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો એના માટે સૌપ્રથમ મેં સૌ નાની નાની દૂધી લઈ લીધી છે અને એને છોલીને સરસ ઝીણી સમારી લીધી છે અને એને સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ નાખી છે. હવે ધોઈને આપણે આ રીતે નિતારીને બીજા વાસણમાં કાઢી લઈશું, બરાબર છે. અને પછી આપણે દૂધીને સારી રીતે બાફી લઈશું. દૂધીને બાફવા માટે મેં થોડું પાણી લઈ લીધું છે. પાણીમાં જ આપણે હળદર અને મીઠું એડ કરી દઈશું અને પછી એની અંદર આપણે દૂધીને બફાવા દઈશું. દૂધીને સાવ નથી બાફી દેવાની, સો ટકા નથી બાફવાની, લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલી જ આપણે એને બાફવાની છે, કારણ કે સો ટકા બાફીશું એટલે એ તો રંધાયા બરાબર થઈ જશે. એટલે આપણે એને રાંધવાની નથી, પણ આપણે એનું અથાણું બનાવવાનું છે, એટલે આપણે સિત્તેરથી એંસી ટકા જેટલી જ બાફવાની છે, બરાબર. અને એનો વઘાર કરવા માટે જો મેં ઘરમાં પડેલી રાઈ જ લીધી છે અને રાઈને આ રીતે ખલમાં થોડી દરદરી કૂટી લીધી છે, એટલે રાઈના કોરિયા જેવું થઈ જશે. જુઓ આ રીતે. જો દૂધીને બાફવા મૂકું છું. જો આ રીતે આપણે દૂધીને ચેક કરી લઈશું કે કેટલી બફાઈ ગઈ છે. તો આપણી દૂધી બફાઈ ગઈ છે. હવે આપણે એને જાળીવાળા વાટકામાં કાઢીને પાણી કાઢી નાખીશું અને એને થોડી વાર માટે સુકાવા દઈશું. અને એના માટે મેં સરસિયું લીધું છે. જો સરસિયું એવું હોય છે કે એને થોડું વધારે ગરમ કરીએ એટલે એ એકદમ પાક્કું થઈ જાય છે. જો એની અંદર કચાશ રહી જાય તો આપણા અથાણાનો સ્વાદ બગડે છે, આપણને જરાય ભાવતું નથી. એટલે આપણે એને બરાબર ગરમ કરી લઈશું અને પછી સાઈડમાં મૂકી દઈશું થોડી વાર ઠંડુ થવા માટે. ત્યાં સુધી આપણે દૂધીની અંદર બધા મસાલા એડ કરી દઈશું. લાલ મરચું, હળદર, ધાણા જીરું, બરાબર છે, મીઠું, આ બધું એડ કરી નાખીશું આપણે.
એની અંદર આપણે થોડો ચાટ મસાલો પણ એડ કરી દેવાનો છે, જેનાથી એકદમ ચટપટો સ્વાદ આવે છે. બરાબર. હવે આપણે આની અંદર મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે વઘાર કરીશું. જો તેલ પણ આપણે થોડું ટેમ્પરેચર નીચું આવી ગયું છે, તો એની અંદર રાઈ નાખી દઈશું, જીરું નાખીશું, પછી હિંગ નાખીશું, વરિયાળી નાખીશું, મેથીના દાણા નાખીશું, બધું જ નાખી દઈશું આ રીતે આપણે. જુઓ, આ મેં હિંગ લીધી છે અને મેથીના દાણા ઓલમોસ્ટ નખાઈ ગયા છે. આ થોડી વરિયાળી નાખી છે, આ ધાણા જીરું છે. હવે લાલ મરચું પાવડર નાખીશું અને સારી રીતે વઘારને મિક્સ કરી દઈશું અને પછી એ વઘારને આપણે દૂધીમાં મિક્સ કરી દઈશું. ખટાશ માટે મેં ચાટ મસાલો નાખી દીધો છે, સરસ રીતે અંદર મિક્સ કરી દીધો છે. તો તમે પણ આ રીતે દૂધીનું અથાણું બનાવશો અને ખાશો તો તમને પણ મજા પડી જવાની છે. પણ આ દૂધીનું અથાણું આપણે લોંગ ટાઈમ સુધી નહીં સાચવી શકીએ. આની મેક્સિમમ લાઈફ અઠવાડિયાની જ છે, સાતથી આઠ દિવસ સુધી તમે સાચવી શકો. પણ હું તો તમને એમ જ કહું કે આપણે ત્રણ દિવસ ખાઈ શકાય, ત્રણ કે ચાર દિવસ એટલું જ બનાવવાનું. જો મેં એટલું જ બનાવ્યું છે, ત્રણથી ચાર દિવસ જેટલું ખાઈ શકાય એટલું બનાવ્યું છે. જુઓ, આપણું દૂધીનું અથાણું તૈયાર છે ચટપટા સ્વાદ સાથે. તો તમને પણ જો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.